પાટણના રાધનપુરમાં ઠેર ઠેર ભરાયા વરસાદી પાણી રાધનપુરમાં ચોવીસ કલાક વરસાદ રોકાયા બાદ પણ નહીં ઓસર્યા વરસાદી પાણી વોર્ડ નંબર સાતની વિઠ્ઠલનગર સોસાયટીમાં ઢીચણસમા વરસાદી પાણી ભરાતા પાણીનો કોઈ નિકાલ નહીં પાણીનો કોઈ નિકાલ ન થતા સોસાયટીના રહીશોને ભારે હાલાકી ઢીચણસમા વરસાદી પાણીમાં જીવજંતુનો રહીશોને ડર નગરપાલિકાને રજૂઆત કરવા છતાં પાણીનો કોઈ નિકાલ થતો નથી તેમ સ્થાનિકો જણાવી રહ્યા છે પાલિકાને કર્મચારીઓને કોલ કરીએ તો કર્મચારી ફોન સ્વિચ ઓફ કરી નાખે છે.
આ સમસ્યા છેલ્લા પંદર દિવસથી છે, જેનો કોઈ ઉકેલ આવ્યો નથી. અત્યારના ઢીચણસમા પાણી છે, પણ એ પાણીનો કોઈ યોગ્ય સમાધાન થયેલ નથી. અત્યારમાં જીવજંતુ તથા સાપની અવર જવર રહે છે સોસાયટીમાં. નાના નાના બાળકો છે, અત્યારે ઢીચણસમા પાણીમાં નિશાળ પણ જઈ શકતા નથી. આ માટે એ તાત્કાલિક પગલાં સરકાર લે તો સારું છે. બરાબર, આગળ અમારી કોઈ જોગવાઈ નથી.
પાણી ભરાવાથી કેવી મુશ્કેલીઓ પડે?
પાણી ભરવાથી અમારે ઢીચણસામાં પાણી રહે છે. પાણીની મુશ્કેલી એ જ છે કે બાળકોને નિશાળ જવું છે તો મુશ્કેલી બહુ જ ઊભી થાય છે. જીવજંતુ જનાવરો છે, ત્યાં મચ્છર ઉદ્ભવે છે અને બાળકો બીમાર પડે છે. બસ, તાત્કાલિક પગલાં લેવાય તો અમારી નમ્ર અપીલ છે.
આ બાબતે પાલિકામાં રજૂઆત કરી?
આ બાબતે મેં દસ દિવસ પહેલાં એસઆઈ સેનેટરી ઇન્સ્પેક્ટર પ્રશાંત સોનીને રજૂઆત કરેલ છે, પણ તેમને એક જ વાર ફોન ઉપાડ્યો, ત્યારબાદ મારો ફોન ઉપાડ્યો નથી અને આવ્યા પણ નથી, ફોન સ્વિચ ઓફ કરી દીધો છે.